હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાર ત્રણ બે હજાર પચીસને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Halvad market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છપ્પન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્ઠાવન. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાડત્રીસ. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાવન. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો બ્યાસી. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને દસ. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jamanagar market yard ના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંસઠ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્ઠાણું. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ. અડદ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો. અજમો તો તેના નીચા ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો.
જુવાર તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંદર. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સાઠ. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંચ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઢાર. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંચાવન. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચોરાણું. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અઠ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યાવીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સુડતાલીસ. ચણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છત્રીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચોપન. જુવાર તો તેના નીચા ભાવ સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. વાલ દેશી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ. કળથી તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચાસ.
સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો અડસઠ. સુવાદાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બાવીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એંસી. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો નવ્વાણું. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. લસણ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચાલીસ. મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા પૂરા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અગિયાર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સોતેર. અડદ તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકોતેર. સોળી તો તેના નીચા ભાવ પાંચસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકવીસ.
વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાસી. જુવાર તો તેના નીચા ભાવ સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકવીસ. મેથી તો તેના નીચા ભાવ નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. શેણા તો તેના નીચા ભાવ નવસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ. શેણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજારને એક રૂપિયો. મકાઈ તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાણું. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એકત્રીસ. લસણ તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો સોતેર. તલ રા તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો અગિયાર. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો એક. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને બાવીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો છેતાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો નેવું. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચુમ્માલીસ. મગફળી તો તેના નીચા ભાવ છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાસી. જીરું તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.